બિહારની ધરતી પરથી ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીના ઇન્ડિયા ગઠબંધન પર પ્રહાર. કહ્યું, બિહારને કોંગ્રેસ અને સપાના રાજમાં જંગલ રાજ મળ્યું હતું, આ વખતે બનશે મોદી સરકાર. તો અરવિંદ કેજરીવાલે કર્યો પલટવાર. કહ્યું, 300થી વધુ બેઠક જીતી ઇન્ડિયા ગઠબંધન 4 જૂને બનાવશે સરકાર. ઓડિશાના સંબલપુરમાં અમિત શાહે ગજવી જાહેર સભા. ઓડિશાના વિકાસ માટે ભાજપે કટિબદ્ધ હોવાનો વ્યક્ત કર્યો વિશ્વાસ. ઉત્તર પ્રદેશમાં યોગી આદિત્યનાથે કોંગ્રેસને ગણાવી ગરીબો વિરોધી. તો જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી મહેબૂબા મુફ્તીએ લગાવ્યો મતદારોને ધમકાવવાનો આરોપ. લોકસભા ચૂંટણીના અંતિમ બે તબક્કા માટે રાજકીય પક્ષોએ લગાવી તાકાત. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે હરિયાણામાં તો રાહુલ ગાંધી ઝારખંડમાં સંભાળશે મોરચો. પ્રિયંકા ગાંધી, અખિલેશ યાદવ, માયાવતી, તેજસ્વી યાદવ સહિતના નેતાઓ પણ કરશે પ્રચાર. શરાબ કૌભાંડમાં આમ આદમી પાર્ટીના નેતા મનીષ સિસોદિયાને કોર્ટે ન આપી રાહત, 31મી મે સુધી લંબાવાઈ કસ્ટડી. તો ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનની જામીન અરજી પર દિલ્હી હાઈકોર્ટ આપશે ચુકાદો. 5500થી વધુ જગ્યા માટે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની પ્રાથમિક પરીક્ષા પૂર્ણ. 30 જૂન આસપાસ જાહેર થશે પરિણામ. 5,19,000માંથી 3,40,000 ઉમેદવારોએ આપી પરીક્ષા. એક પણ સ્થળે ન નોંધાઈ ગેરરીતિની ફરિયાદ. વાવણી પહેલા નકલી બિયારણનું વેચાણ કરનારા પર પોલીસે બોલાવી તવાઈ. રાજકોટમાં ઝડપાયેલા શંકાસ્પદ બિયારણનું ખુલ્યું ઈડર કનેક્શન. ઈડરમાંથી 2,83,000ની કિંમતનું 400 બોરી શંકાસ્પદ બિયારણ જપ્ત. ગુજરાતમાં હજુ 4 દિવસ રહેશે કાળઝાળ ગરમી. 15 જિલ્લામાં હીટવેવની આગાહી. ગ્રીન સિટી ગાંધીનગરમાં નોંધાયું સૌથી વધુ 45 ડિગ્રી તાપમાન. અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરેન્દ્રનગર સહિતના શહેરો 44 ડિગ્રી તાપમાં શેકાયા. વૃદ્ધો અને બાળકોને કામ વિના બહાર ન નીકળવાની સૂચના. રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસીના મૃત્યુ બાદ ઈરાનમાં 5 દિવસનો રાષ્ટ્રીય શોક. ભારતમાં પણ આજે એક દિવસનો રાષ્ટ્રીય શોક. સરકારી ઇમારતો પર અડધી કાઠીએ લહેરાવાયો તિરંગો. 28 જૂને ઈરાનમાં યોજાશે રાષ્ટ્રપતિની ચૂંટણી. આઈપીએલની પહેલી ક્વોલિફાયર મેચમાં આજે કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મુકાબલો. જીતનારી ટીમને મળશે ફાઇનલમાં પ્રવેશવાની તક.